ભારતીય ક્રિકેટ ટીમના આધારસ્તંભ અને ધ વોલના નવા અવતાર તરીકે જાણીતા ચેતેશ્વર પુજારાએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી છે. સૌરાષ્ટ્રના આ સિંહે પોતાની ઇનિંગ દરમિયાન અનેક યાદગાર પારીઓ રમીને ભારતીય ક્રિકેટ ટીમમાં પોતાનું નામ બનાવ્યું છે. ત્યારે આવો જાણીએ આ ખેલાડીની સિદ્ધિઓ અને તેને આપેલા ટીમમાં યોગદાન વિશે વિશેષ અહેવાલમાં. નમસ્કાર, હું છું મહેશ અને આપ જોઈ રહ્યા છો Benefit News. ચેતેશ્વર અરવિંદભાઈ પુજારાનો જન્મ પચીસ જાન્યુઆરી ઓગણીસો અઠ્યાસીના રોજ gujaratના રાજકોટ શહેરમાં થયો હતો. ક્રિકેટ તેમના વારસામાં મળ્યું હતું. તેમના પિતા અરવિંદ પુજારા પણ એક સમયના સારા ક્રિકેટર હતા અને તેમણે ચેતેશ્વરને ક્રિકેટની તાલીમ આપી હતી. નાની ઉંમરથી જ ચેતેશ્વરે બેટિંગમાં પોતાની કુશળતા દર્શાવવાનું શરૂ કરી દીધું હતું. તેમની બેટિંગમાં રહેલી ધીરજ અને એકાગ્રતાએ તેમને અન્ય બેટ્સમેનોથી અલગ પાડતી હતી. પુજારાએ પોતાની આંતરરાષ્ટ્રીય કારકિર્દીની શરૂઆત ઓક્ટોબર બે હજાર દસના ઓસ્ટ્રેલિયા સામે બેંગ્લોરમાં રમાયેલી ટેસ્ટ મેચથી કરી હતી. ત્યારબાદ તેમણે ક્યારેય પાછું વળીને જોયું નથી. ટેસ્ટ ક્રિકેટમાં તેમની વિશ્વસનીય બેટિંગ અને ભારતીય ટીમમાં એક મહત્વપૂર્ણ સ્થાન અપાવ્યું હતું. તેમને ભારતીય બેટિંગ લાઇનઅપના વોલ એટલે કે દિવાલ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે રાહુલ દ્રવિડના અનુગામી તરીકે સાચા ઠર્યા છે. તેમની સિદ્ધિઓની વાત કરીએ તો ચેતેશ્વર પુજારાએ ટેસ્ટ ક્રિકેટમાં ભારત માટે અનેક યાદગાર ઇનિંગ્સ રમી છે. તેમણે સૌથી વધુ ટેસ્ટ મેચોમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે અને ઓગણીસ સદી અને પાંત્રીસ અડધી સદી ફટકારી છે. તેમનો સર્વોચ્ચ સ્કોર બસો છ રનનો છે, જે તેમણે બે હજાર બારમાં ઇંગ્લેન્ડ સામે અમદાવાદમાં બનાવ્યો હતો. તેમની ધીરજ અને લાંબી ઇનિંગ રમવાની ક્ષમતાને કારણે તેઓ વિરોધી ટીમના બોલરો માટે હંમેશા એક મોટો પડકાર રહ્યા છે. ઓસ્ટ્રેલિયામાં તેમની બે વખતની શાનદાર બેટિંગ પ્રદર્શનમાં ક્યારેય ભૂલી શકાય તેમ નથી, જ્યાં તેમણે ભારતીય ટીમને ઐતિહાસિક જીત અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. ખાસ કરીને બે હજાર અઢાર ઓગણીસની શ્રેણીમાં તેમનો પ્રતિકાર અને બે હજાર વીસ એકવીસની શ્રેણીમાં તેમની સંકલ્પબદ્ધ બેટિંગ આજે પણ ક્રિકેટ ચાહકોના દિલમાં જીવંત છે. ચેતેશ્વર પુજારાને તેમની કારકિર્દી દરમિયાન ઘણા ઉપનામો મળ્યા, જેમાં the wall two point O અને ટેસ્ટ સ્પેશિયાલિસ્ટ મુખ્ય છે. આ ઉપનામો તેમની બેટિંગ શૈલી અને ટેસ્ટ ક્રિકેટ પ્રત્યેના તેમના સમર્પણને દર્શાવે છે. તેમણે ક્યારેય ઝડપી રન બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું નથી, પરંતુ વિકેટ પર ટકી રહેવા અને ટીમને મજબૂત સ્થિતિમાં પહોંચાડવા માટે પોતાને સમર્પિત કરી દીધા હતા. તેમની આ ખાસિયતને કારણે જ તેમને ટેસ્ટ ક્રિકેટમાં આટલું સન્માન મળ્યું. જોકે પુજારા મુખ્યત્વે ટેસ્ટ ક્રિકેટ જ રમ્યા છે. તેમણે ભારતીય વનડે ટીમમાં પણ થોડી મેચો રમી હતી, પરંતુ તેમની ખરી ઓળખ ટેસ્ટ ક્રિકેટર તરીકે જ થઈ. તેમની કારકિર્દી દરમિયાન તેમણે ઘણા ઉતાર ચઢાવ જોયા, પરંતુ તેમણે હંમેશા પોતાની રમત પર વિશ્વાસ રાખ્યો અને દરેક પરિસ્થિતિનો મક્કમતાથી સામનો કર્યો. ચેતેશ્વર પુજારા ભલે આંતરરાષ્ટ્રીય ક્રિકેટને અલવિદા કહી રહ્યા હોય, પરંતુ તેમનું યોગદાન હંમેશા ભારતીય ક્રિકેટના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અંકિત રહેશે. તેમની ધીરજ, એકાગ્રતા અને ટેસ્ટ ક્રિકેટ પ્રત્યેનું સમર્પણ આવનારી પેઢીના ક્રિકેટરો માટે એક પ્રેરણારૂપ રહેશે. Bureau report, Benefit News, Ahmedabad.